નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદમાં ઓગણએંસી લાખનો ગાંજો ઝડપાયો. ડ્રોન કેમેરાથી ખેતરમાંથી ચારસો પંચાવન ગાંજાના છોડ મળ્યા. દાદા પૌત્રની ધરપકડ. દાહોદ એસઓજી પોલીસે ડ્રોન કેમેરાની મદદથી મોટી સફળતા મેળવી છે. પોલીસે સાગટાળા પોલીસ સ્ટેશન વિસ્તારના નાડાતોડ ગામમાં દરોડો પાડી ઓગણએંસી લાખથી વધુની કિંમતનો ગાંજો જપ્ત કર્યો છે. પોલીસે આ કેસમાં દાદા અને પૌત્રની જોડીને પણ ઝડપી પાડી છે. પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાને બાતમી મળી હતી કે દેવગઢ બારિયા તાલુકાના નાડાતોડ ગામ નજીક માદક પદાર્થની તીવ્ર દુર્ગંધ આવે છે. આ બાતમીની ચકાસણી માટે પોલીસે ડ્રોન કેમેરાનો ઉપયોગ કર્યો હતો. ડ્રોન દ્વારા પ્રેમભાઈ પટેલના ખેતરમાં રતાળુના વેલાની વાડની આડમાં ગાંજાનું વાવેતર જોવા મળ્યું હતું. પોલીસે તાત્કાલિક રેડ કરી હતી, જેમાં ખેતર માલિક પ્રેમભાઈ મોતીભાઈ પટેલને ઝડપી પાડ્યા હતા. તેમના ખેતરમાંથી ગાંજાના ચારસો પંચાવન લીલા છોડ અને ઘરમાંથી સૂકો ગાંજો મળી આવ્યો હતો. એફએસએલ અધિકારીઓએ સ્થળ પર જ તપાસ કરી ગાંજાની પુષ્ટિ કરી હતી. કુલ ઓગનાસી હજાર પોઈન્ટ ચારસો કિલોગ્રામ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે, જેની કિંમત રૂપિયા ઓગનાસી લાખ ચાર હજાર આંકવામાં આવી છે. પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપી પ્રેમભાઈનો પૌત્ર શૈલેષ સૂકા ગાંજાનું પેકિંગ કરી વેચાણનું કામ કરતો હતો. પોલીસે બંને આરોપીઓને એનડીપીએસ એક્ટ હેઠળ ધરપકડ કરી છે. આ કેસમાં એક મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ઓગનાસી લાખ ચાર હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
અ, દાહોદ જિલ્લા પોલીસ દ્વારા અત્રે રાજસ્થાન અને મધ્યપ્રદેશના બોર્ડર વિસ્તારને મળીને આવેલો જિલ્લો છે. જંગલ વિસ્તાર ખૂબ મોટો છે અને ગીચ જંગલ વિસ્તાર અને પહાડી વિસ્તાર હોવાના કારણે અહીંયા આરોપીઓ વારંવાર ગાંજાની ખેતી કરતા હોવાનું ધ્યાન પર આવેલ, જેથી બે હજાર ત્રેવીસથી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા આ પ્રકારની ગાંજાની ખેતી પકડી પાડવા માટે ડ્રોન ટેકનોલોજી સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગનો ઉપયોગ કરવામાં આવે છે. એ જ રીતે દાહોદ જિલ્લા પોલીસ એસઓજી પીઆઈ સિદ્ધરાજ રાણાનાઓને બાતમી પ્રાપ્ત થયેલ કે આ નાડાતોડા ગામ જે છે ત્યાં જે રોડ પસાર થાય છે ત્યાંથી બાતમીદારને કોઈ તીવ્ર પ્રકારની વાસ આવવાનું એણે જણાવ્યું કે અહીંયા કોઈ આવું વાવેતર હોઈ શકે. ત્યારબાદ ડ્રોનની મદદથી આખા એરિયાનું વિડીયો સર્વેલન્સ કરવામાં આવ્યું. એ વિડીયો સર્વેલન્સમાં ધ્યાનમાં આવ્યું કે પ્રેમભાઈ પટેલ નામના જે ખેડૂત છે એમના વાડામાં એક આખો શેઢો એમણે ગાંજાનું વાવેતર કરેલું છે. ત્યારબાદ દાહોદ જિલ્લા પોલીસે સદર જગ્યાએ રેડ કરતા આશરે સેવન્ટી નાઇન લાખ રૂપીઝ એટલે ઓગણએંસી લાખ રૂપિયાનો ગાંજાનો મુદ્દામાલ પ્રાપ્ત થયેલ, જેમાં પ્રેમભાઈ અને તેમના પૌત્ર શૈલેષ રમેશ પટેલ નાઓની ધરપકડ કરવામાં આવી છે.
સર, દાહોદ પોલીસે એક મહિનાની અંદર કેટલું નશાનું વાવેતર ઝડપી પાડ્યું છે?
દાહોદ જિલ્લા પોલીસે નશાનું વાવેતર આ મહિનામાં આ એક કેસ છે. એ ઉપરાંત મધ્યપ્રદેશથી રાજસ્થાન જે પોસ્ટ ડોડાની હેરફેર થતી હોય છે એના ત્રણ કેસો પકડી પાડેલ છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જાન્યુઆરી મહિનામાં આશરે એક કરોડ સાઠ લાખની માતબર રકમનો નાર્કોટિક્સનો જથ્થો પકડી પાડવામાં સફળતા મળેલી છે.